પાટણ શહેરની રાણીની વાવની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએનના વડા તથા અન્ય વિદેશી મહેમાનોની સૂચિત મુલાકાતોને લઈને પાટણના વહીવટી તંત્રની સૂચનાના ભાગરૂપે પાટણ નગરપાલિકાએ તેની હદમાં આવતા વિસ્તારોમાં ખાસ કરીને હારીજ ત્રણ રસ્તાથી મોતીશા ગેટ થઈને જીમખાના તરફથી રાણીની વાવ તરફ જતા હેરિટેજ રોડ પરની સફાઈ, રોડ રસ્તાની મરામત અને અન્ય સુશોભનની કામગીરી હાથ ધરી છે. અને પીએમ સહિત વિદેશી મહેમાનોને આવકારવા અને પાટણની સારી છાપ લઈને જાય તે માટે શહેરના રોડ રસ્તાની સફાઈ અને સુઘડતા દીપાવવામાં આવી રહી છે. આ કામગીરી માર્ગ મકાન વિભાગ દ્વારા હાઈવે પર અને નગરપાલિકાની હદમાં પાલિકા દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરી તાકીદની કરવાની હોવાથી પાટણ નગરપાલિકાએ આ કામગીરી માટેના ખર્ચ માટે પ્રોરાટા ગ્રાન્ટમાંથી રૂપિયા 34.31 લાખની ફાળવણી કરી છે. આ ગ્રાન્ટ ફાળવણી મંજૂર કરવા માટે તાકીદનું કામ હોવાથી પાટણ નગરપાલિકાના તમામ 44 સુધરાઈ સભ્યો દ્વારા સર્ક્યુલર ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવમાં જણાવ્યા અનુસાર જાન્યુઆરી માસમાં ગાંધીનગર ખાતે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવનાર હોવાથી તેમાં વડાપ્રધાન અને યુએન વડા પાટણ અને મોઢેરાની મુલાકાત લેનાર હોવાથી આ કાર્યક્રમ અંતર્ગત પાટણ નગરપાલિકા હદ વિસ્તારમાં માર્ગોની સ્થિતિ યોગ્ય રીતે જળવાય તે માટે પાટણમાં માર્ગ મકાન વિભાગે નગરપાલિકાને લખેલા પત્રને ધ્યાને લઈને રાણીની વાવ તરફના માર્ગે જવા માટે મોતીશા દરવાજા બહાર આવેલ ખોડિયાર નગરના નાકેથી નગરપાલિકા કચેરીની પાછળના ભાગે થઈ રંગીલા હનુમાનથી કાળકા મંદિર થઈ રાણીની વાવ સુધીનો હયાત રોડ દુરસ્ત કરવાનો જરૂરી બને છે. જે કામગીરી તાકીદે અને પ્રસંગને અનુરૂપ કરવી અત્યંત જરૂરી હોવાથી આ કામગીરી માટે પાટણ નગરપાલિકામાં ડામરથી પેચવર્ક કરવા માટેનું ટેન્ડર પાટણની એક એજન્સીના નામે મંજૂર થયું હતું. આ કામ તાકીદે કરવાનું હોવાથી સરકાર દ્વારા નગરપાલિકાને મળેલ વ્યવસાય વેરા વર્ષ 2023-24ની પ્રોરેટા ગ્રાન્ટમાંથી રૂપિયા 34.31 લાખ ફાળવેલ છે. તે ગ્રાન્ટમાંથી આ માર્ગની ડામર રોડની કામગીરી કરવાની મંજૂરી મેળવવાની થાય છે. આ કામગીરી તાકીદે કરવાની હોવાથી માન્ય એજન્સી પાસે ઉપરોક્ત ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવે તે માટે સભ્યોના મંતવ્યો લેવાયા હતા, જેના માટે સર્ક્યુલર ઠરાવ કરાયો હતો.
ગુજરાત સરકારશ્રીના જાન્યુઆરી માસ દરમિયાન ગાંધીનગર મુકામે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ યોજાનાર છે, જે કાર્યક્રમના અંતર્ગત વડાપ્રધાન માનનીય વડાપ્રધાનશ્રી તથા માનનીય રાષ્ટ્રપતિ શ્રી યુએનની મહેસાણા અને પાટણ જિલ્લાની મોઢેરા તથા રાણકી વાવની મુલાકાતે આવવાના હોય, એ સંદર્ભે પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક સ્મારક રાણી કી વાવ તરફના દરેક માર્ગની ડામર તથા ડામર રોડ પેચવર્કની કામગીરી સુવ્યવસ્થિત અને વાહન વ્યવહાર માટે યોગ્ય રહે તે માટે નગરપાલિકા તરફથી કામગીરી શરૂ કરવામાં આવી છે. આ સાથે પાટણ નગરપાલિકા દ્વારા તમામ રસ્તા રોડને સ્વચ્છ અને સુંદર બનાવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે.